નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે વડોદરા શહેરમાં આવેલ એક સોસાયટીમાં દોડતી સ્કૂલ વાનમાંથી બાળકો રસ્તા ઉપર પટકાયા. દોડતી સ્કૂલ વાનમાંથી બાળકો રસ્તા ઉપર પટકાયા. વડોદરા શહેર સહિત સમગ્ર રાજ્યમાં જરૂરી સુરક્ષા સુવિધા વિના સ્કૂલ વાહનો તંત્રની રહેમરાએ આજ દિન સુધી બેફામ દોડતા રહ્યા છે અને દુર્ઘટના સમયે દેખાડા પૂરતી કાર્યવાહી બાદ પરિસ્થિતિ જૈસે તે જોવા મળતી હોય છે. હાલ રાજકોટ ગેમ ઝોન આગ દુર્ઘટનામાં સત્તાવીસ જેટલા લોકોએ જીવ ગુમાવ્યા બાદ સફાળું જાગેલ તંત્ર વિવિધ ક્ષેત્રે કાર્યવાહી કરી રહ્યું છે, જેમાં જરૂરી સુરક્ષા સુવિધા મુદ્દે મિલકતોની સીલિંગ કાર્યવાહી સાથે સ્કૂલ વાહનો સામે લગામ કસી છે. તેવામાં દોડતી સ્કૂલ વાનમાંથી બાળકો રસ્તા ઉપર પટકાયા હોવાના ચિંતાજનક દ્રશ્યો સામે આવ્યા છે, જે વાલીઓને ખરેખર વિચારવા પર મજબૂર કરી દેશે. વિડીયોમાં એક સોસાયટીમાંથી પસાર થતી સ્કૂલ ઇકો વાનમાંથી પાછળનો દરવાજો ખુલી જતા બે બાળકીઓ રસ્તા ઉપર પટકાતા નજરે પડે છે. જો વાહન મુખ્ય માર્ગ પર હોત તો જીવનું જોખમ પણ હોત. આ વીડિયો વાયરલ વિડીયોની વિગતવાર માહિતી તપાસ બાદ સામે આવશે.